ચલો ખોખા શેકાઈ ગયા છે ને, જો આટલા નોખા કાઢી. તો કેમ છો મારા મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વ્લોગની અંદર. સવાર સવારમાં જાગીને આપણે આવી ગયા છે આપણા બજારની અંદર. અને અત્યારમાં જો આ ઢોરા જઈ રહ્યા છે, આપણો મિત્ર આ બાજુ છે અને હવે આપણે જવાનું છે વાડીએ. આપણે આવી ગયા છે ભાઈબંધની વાડીએ અને ભાઈબંધ જો એનો મહાન એવો ગેટ ખોલી રહ્યો છે. અને હવે આ છે આપણા ભાઈબંધની વાડી. ભાઈબંધની વાડીની અંદર જોઈને તો અત્યારે પ્રસ્તુત છે ડુંગળી અને આ બાજુ છે ભીંડો. અને આ બાજુ જોઈએ ને તો આ બાજુ છે આપણા દાદાની વાડી અને દાદાની વાડીની અંદર છે મગફળીનું વાવેતર. ભાઈબંધની વાડી તો આપણે જવાનું છે આપણા ઘર તરફ. આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે લીધું છે ટાઈપોડ અને આપણે હવે જવાનું છે આપણે બીજી વાડીએ, કારણ કે ત્યાં જઈને આપણે જો ભી કરેંગે વો આગે દેખેંગે. ભાઈ આપણે જઈ રહ્યા છીએ વાડીએ અને આપણા દેશી માર્ગની હાલત જોવો તમે, ઓનલી ફોર ખાંદા હી ખાંદા, ફૂલ પાકા ચીકી. આપણે આવી ગયા છીએ વાડીએ અને આ છે આપણા વાડીનો ઝાપો. શું લાગે આપણે ઝાપો ખોલશું? એટલે ઝાપો ખોલવાનો આવે જ નહીં આપણે તો, આપણે તો ગરિશાત કરવાના હોય બા. પણ આમાં ધ્યાન રાખવી પડે, સાત બટકે ફાટે જાય પાઠામાં ભરાવી તો. બાકી આપણે આપણે વાડીએ આવી ગયા છીએ. વાડીએ તો આપણે આવી ગયા છીએ, પણ આપણે વાડીએ આવીને પેલું કામ શું હોય ખબર છે? આવડું આ ઝટકો બંધ કરવાનું પેલું કામ હોય, એટલે આવીને પેલા આપણે બંધ કરી દેવાનો ઝટકો. ભાઈ વાડી અત્યારે પવન તો તમે જો આખો લેમડો હલી રહ્યો છે અહીંયા પણ. ભાઈ વાડી આપણો ભાઈબંધ આવી રહ્યો છે, જો સાલા ખોખા ખાવા આવી રહ્યા છે આપણા ભાઈબંધ. તો આજ બાકાજી બોલાવી દેવાની છે. તો જો આપણો ભાઈબંધ આવી ગયો છે આપણી વાડીએ. તો तो भाईबंद बोल रहा है कि अच्छा ब्लॉग बनाने का,
मस्त एकदम चक्कास आएगा व्लॉग।
भाईबंद बोल रहा है तो ब्लॉग तो अच्छा ही आने वाला है। यहाँ पे है, यहाँ पे चलो।
એક ખોખા આવી ગયા છે તો ભાગો ખોખા શેકવા માટે. ખોખા લઈ આવ્યા છે ને હવે આપણે ખોખા શેકવાના છે અને કરવાની છે ફૂલ બાકાજીકી. તો ચલો ભાઠા ગોત લીધા છે આપણે અને હવે આપણે શેકવાના છે ખોખા. બાકાજીકી બોલાયા પછી આપણે શેકવાના છે હવે ખોખા. તો ભાઈ વ્લોગમાં એન્ડ સુધી જોયા જઈયો, હજી તો મજા આવવાની છે તમને અને ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે આજના વ્લોગની અંદર. તો વિડીયો એન્ડ સુધી જોજો. ખોખા શેકવાનો મેન પ્રોબ્લેમ હે ભડકા કરના. ભડકો થાતો ને થાય તો છે પણ લીલા હે બર્તન એટલે વાર તો થોડીક લાગે ને, વાંધો નહીં તો એ જો જગી જાય છે હરવે હરવે.
હવે આમ મૂકવા માંડો વાહામાં, ચાલો
ભાઈ ધુમાડા થઈ રહ્યા છે અને જો હવે ખોખા શેકવાની શરૂઆત થઈ ગઈ છે. અને આ ભાઈ બન ખાવાની શરૂઆતમાં છે અને આ પણ સાલા અસરા હે.
હવે રખશે મસ્ત તા બા લેશે અને આમ પાછું થઈ ગયું. ની માને નો
ભાઈ ફૂલ બાકાજી કે બોલ રહી છે ને ધુમાડા ધુમાડા કરી નાખ્યા છે બાકી.
કેટલું નાખો
અને ભાઈ ખોખા હવે અડધા શેકાઈ ગયા છે અને અડધા શેકાવાના બાકી છે. ભાઈ ઝાઝો તાપ આવી ગયો છે. એ વીડિયો તો આપણે હે ને નોખા એટલા ખોખા લઈને બે જાય ખાવા. અને આ બાજુ આ બધા આ બધા ખોખા ખાય છે.
બીજા ખાઈ ગયા છે.
મારે ખૂટવાડ દીધા કેટલા ખોખા હતા.
ભાઈબંધે જો ખોખાનું કામ ઉપાડ્યું લીધું છે. આપણને કીધું નહીં ખોખા ખાવાના, એટલે આપણે નહીં ખાધા.
છેલ્લે બધું મેં બરી ગયેલું રાખ્યો બધા બા વિડીયો ઉતારવાળો બધું ખાઈ ગયો હારો. ખોખાનો થઈ ગયો હે સ્વાહા.
જો શું કરવા ડુંગળી આવી હોય, પીળી પડી ગઈ છે, પીળાઈ ખાતર બાતર નાખવામાં પહેલા
પીરી તો પડે નથી, ભાઈને આંખમાં મોત્યો નહીં પણ કમરો થઈ ગયો હે.
પહેલા.
ભાઈ વાડીએ જતા હતા ઘરે ને તો આંધો ઉડે છે. વાડીએ જતા હતા ઘરે ને આપણે ટીંગ ગઈ છે કાકાના ટેમ્પાની અંદર ફફાઈ ભરી લીધું એ અને ખાંદો નકરો ઉડી રહ્યો છે. આપણે આવી ગયા આપણા ગામમાં ને આપણને મળી ગયા આપણા ઠેક ઘર સુધીની લિફ્ટ. આવી ગયું છે આપણું ઘર હવે. આ લ્યા પણ કાકાને દઈ દીધું ટિફિન અને કાકા જઈ રહ્યા છે બકાલું લઈને Botad.
હવે જો વરસાદ આવ્યો.
સાંજના વાગી ગયા પાંચ અને આપણે જવાનું છે ગોમા ડેમે કુંભારાના. આ બધા ખવરિયા ભાઈ બંને જવાનું છે. એક ગેંગ છે આપણી નાની એવી. આ બધા જવાનું છે ને હે બ્લેક કમાન્ડા કાલુ દાદા. उससे बड़ा भी कालू दादा ये है. उसको उसको देखकर ये हंस रहा है, लेकिन बड़ा कालिया तो ये है साला. એને
જલેબી લાવવાની.
આ છે આપણા ભાઈબંધના ધૈકિંગ નો એવા ધૈતિંગ કરે છે મધ્યા. આપણે જો ફાઇનલી પોગવા આવી ગયા છીએ ડેમની પારે. આ ડેમની પાર ચડી જવી એટલે આપણો દેખાય છે હવે ગોમા ડેમ મસ્તનો સુપર ક્લાસ.
બાબા ટિલ્લુ નામ હે હમારા. એ ટકા જોઈ જો. એ મોરબાની તન ઘાટ કરે. એ ઝીણા ઝીણા મેહુલે વરસે.
આ ભાઈબંધ જો પાંખું ફેલાવે. આવી ગયા છીએ ગોમા ડેમ લોકેશન જોવો તમે.